ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડીભાગી છે. ખુલ્લેઆમ મહિલાઓ પર અત્યાચાર થાય, બળાત્કારના પ્રયાસો થાય ને હત્યા થાય એવા બનાવો રોજબરોજ વધી રહ્યા છે. રાજકોટમાં કેન્સર હોસ્પિટલના એક સ્ટાફ નર્સ પર બળજબરી કરવાનો પ્રયત્ન થયો ને જ્યારે એમણે સામનો કર્યો ત્યારે એમની કરપીણ રીતે હત્યા કરવામાં આવી. આજે હત્યાના જે પડઘા પડ્યા છે એમાં પણ ખાસ કરીને ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે આપણી જાણીતી સંસ્થા છે, એને તમામ જે સ્ટાફ નર્સની બહેનો છે, ડૉક્ટર્સ છે, કર્મચારીઓ છે, એણે આજે ખૂબ આક્રોશ સાથે મીડિયા સમક્ષ ફરિયાદ કરી કે અમારી પર જે માનસિક ત્રાસ ગુજારવામાં આવે છે, જે આ સંસ્થાના નિયામક દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે છે, જે હેરાનગતિ કરવામાં આવે છે, ગેરવહીવટ થઈ રહ્યો છે અને એનો ભોગ આજે અમારા સ્ટાફ નર્સની એક બહેન રાજકોટમાં એની હત્યા થઈ. થોડા દિવસ પહેલાં સંસ્થાના અનેક જૂના ડૉક્ટરશ્રીઓ પણ સરકાર સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા. અમારા સાથી ધારાસભ્યભાઈ ડૉક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા પણ આ મુદ્દાને આ સંસ્થામાં જે વહીવટકર્તાઓ દ્વારા હેરાનગતિ થઈ રહી છે એ બાબતે વિધાનસભામાં પણ પ્રશ્ન કરવામાં આવ્યા. પત્ર લખીને સરકારને પણ રજૂઆત કરી, પણ તેમ છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને એનો ભોગ આજે એક બેન બન્યા છે. આ સંસ્થાના નિયામકની ભરતી ખોટી રીતે થઈ છે એવી વારંવાર રજૂઆતો થઈ. નિયામક દ્વારા સંસ્થામાં જે પણ ડૉક્ટર્સ કામ કરે છે એમની સાથે પણ બેહુદું વર્તન કરવામાં આવે, જે સ્ટાફના લોકો છે એને પણ માનસિક ત્રાસ આપવામાં આવે, વારંવાર એમની બદલીઓ કરી દેવામાં આવે. આ જ બેનની બદલી 4 મહિના પહેલાં એક નજીવા કારણસર અમદાવાદથી rajkot કરવામાં આવી અને એ બેન જ્યારે રજૂઆત કરવામાં આવ્યા કે રાજકોટના સેન્ટરમાં સ્ટાફ નર્સ માટે કોઈ પણ જાતની રહેવાની વ્યવસ્થા નથી, એને સુરક્ષાના પ્રશ્નો છે, એની સલામતી નથી, એ રજૂઆત કરવા 4 દિવસ પહેલાં આવ્યા, પણ એને મળવાનો સમય પણ ત્યાં આપવામાં ના આવ્યો અને આજે એમની હત્યા થઈ. આજે જે સ્ટાફના મિત્રો બહેનો દ્વારા રજૂઆતો મળી છે, અહીંયા અમને પણ રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવ્યા, કે જે પણ આ નિયામક દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે, અપમાન કરવામાં આવે છે, અનેક સિનિયર ડૉક્ટરોને ખોટી રીતે ટર્મિનેટ કરવામાં આવ્યા, અનેક કર્મચારીઓને વારંવાર ખોટી રીતે ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, કોઈની પણ રજૂઆત સાંભળવામાં નથી આવતી. સાથે સાથે સરકારની અલગ અલગ યોજનામાં જે પણ ડૉક્ટર્સ કે કર્મચારીઓ કામ કરે તો ઇન્સેન્ટિવનો લાભ બધાને મળવો જોઈએ, પણ એ લાભ પણ કોઈને આપવામાં નથી આવતો અને મોટા પ્રમાણમાં ગેરવહીવટ અને ભ્રષ્ટાચારની રજૂઆતો પણ કરવામાં આવી છે. આ સંસ્થા 100% સરકારની ગ્રાન્ટથી ચાલે છે અને ખૂબ મોટું નામ ભૂતકાળમાં સંસ્થાનું રહ્યું છે. લાખો દર્દીઓએ ત્યાં સારવાર મેળવી છે અને આવી એક પ્રતિષ્ઠિત સંસ્થા કોઈના મનફાવે એવા વર્તનને કારણે, કોઈના મનસ્વી વહીવટને કારણે કે જે ખોટી રીતે સંસ્થાના નિયામક દ્વારા હેરાનગતિ થઈ રહી છે એના કારણે જો બદનામ થતી હોય તો સરકારે એમાં તાત્કાલિક રીતે તટસ્થ તપાસ કરાવવી જોઈએ. જે પણ જવાબદાર લોકો હોય એવા તમામ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. નિયામક સામે જ્યારે આક્ષેપો થયા છે કે એમની ભરતી જ ગેરકાયદેસરની છે, નિયમો વિરુદ્ધની છે, તો એની પણ તપાસ થવી જોઈએ. લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારને ગેરવહીવટની ગંભીર આક્ષેપો થયા છે તો એની પણ તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને જે પણ ડૉક્ટર્સ કે કર્મચારીઓ કે સ્ટાફ નર્સને માનસિક રીતે હેરાનગતિ કરવાના ગંભીર આક્ષેપો થયા છે એની સુરક્ષાની કે એમને રહેવાની વ્યવસ્થાઓ બાબતની ગંભીર રજૂઆતો મળી છે અને એ રજૂઆતો પ્રત્યે અત્યાર સુધી કોઈ ધ્યાન નહીં દેવાને કારણે આજે એક સ્ટાફ નર્સે એનો જીવ ગુમાવવો પડ્યો છે. ત્યારે એક બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે ગુજરાતમાં અને બીજી બાજુ આખો વહીવટ ખાડે ગયો હોય અને એનો ભોગ ગુજરાતની જનતા બનતી હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સરકારે તાત્કાલિક આ ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે એના નિયામક સામેની જે પણ ફરિયાદો છે એની તટસ્થ તપાસ થાય અને કાયદેસર જે પણ કાર્યવાહી કરવાની થાય તાત્કાલિક કરવામાં આવે એવી બધાની જે રજૂઆતો છે એના માટે કાર્યવાહી કરવા સરકારને વિનંતી કરી.